નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના વણારસી ગામે ગણેશ વિસર્જન કરવામાં આવ્યું. વાંસદા તાલુકાના વણારસી ગામે ગણેશ સ્થાપના બાદ તેર સપ્ટેમ્બરના દિવસે ગણેશ વિસર્જન કરવામાં આવ્યું હતું. સમસ્ત ગામના હનુમાન ફળિયા, ડુંગળી ફળિયા, વચલા ફળિયા, કાદવી ફળિયા, પારસી ફળિયા અને ઉતારા ફળિયા જેવા અનેક ગણેશ મંડળો દ્વારા વિસર્જનનું આયોજન કરાયું હતું. ત્યારે સવારથી જ ભક્તજનો તૈયારીમાં લાગી ગયા હતા અને કથા કીર્તન સાથે સમૂહ ભોજનનું આયોજન કરી ભક્તિભાવપૂર્વક ગણેશજીને વિદાય કાર્યક્રમ યોજ્યો હતો. યુવાઓ, બાળકો, વડીલો સહિત તમામ લોકો ગણેશ વિસર્જનમાં જોડાયા હતા. ડીજેના તાલે નૃત્ય સહિત ગરબે ઘૂમી વિઘ્નહર્તાની ભક્તિ કરી હતી. ત્યારે સમગ્ર ગામનું વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. ગણપતિ બાપ્પા મોર્યાના નારા સાથે ગણપતિ બાપ્પાને કાવેરી નદીના કાંઠે આરતી સ્તુતિ કરી ભાવભીની વિદાય આપી હતી અને સમગ્ર ગામમાં ભાઈચારો અને સ્વયં શિસ્ત જોવા મળ્યું હતું.